જય માતાજી, જય બાબારી. બધા મિત્રો, કેમ છો? જુઓ, જોરદાર રોડ, ચલો મસ્ત શામ સુમ છે. લોકેશન પણ સવાર સવારમાં ગુડ મોર્નિંગ એમ કે 7-8 વાગ્યાનું લોકેશન પણ બહુ સરસ છે. બે ભાઈ જઈ રહ્યા છે.
મજા આવી જાય છે.
રેડી, જો ટેમ્પો જો આવે ચાર જો બના રાજસ્થાની. હા, હેડવાની પણ મજા આવે છે જોરદાર. ડીજે પણ આવેલું છે એક તો. ચલો, એક પહેલો ભાગ, બીજો ભાગ ને ત્રીજો ભાગ, 3 દિવસના બ્લોગ ઓલરેડી ચેનલમાં આવી જશે. તમે તો જોયા જ હશે, ના જોયા તો જોઈ લેજો. અને આ ચોથા નંબરનો બ્લોગ છે, એટલે કે ચોથો દિવસ, ચોથા દિવસનો વીડિયો છે. તો કોમેન્ટ કરજો કે તમને વીડિયો કેવો લાગ્યો. અને હા મિત્રો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય બાબેરી લખવાનું તો ભૂલતા જ નહીં. રેડી? જય માતાજી, જય બાબેરી, જય માતાજી, જય બાબેરી. મિત્રો, અમે નગરની આગળ 2 કિલોમીટર છે તો પહોંચ્યા છો. અને બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો. અને તમને જોરદાર એક ઝૂંપડી આ બેટો છોકરો. આ જો જો, જોરદાર મેલ છે, તમને બતાવું છું. મસ્ત ઝૂંપડી છે. આ હા હા, રામ ઝૂંપડી, રામ ઝૂંપડી જોરદાર છે જો. અને ભુવાજી મસ્ત આરામ કરે રાત, એમ કે જોરદાર ઠંડુ ઠંડુ. એટલે એસી નું કોઈ ના આવે, હું કેવું હે હરકોનજી?
જય જય બાબા.
એસી નું કોઈ આવે? અને જુઓ જેવા સોફ્ટા મળ્યા છે, એવો વાયરો આવે ટાઢો ટાઢો. અને હાઈવાના વાળા બેઠા છે પલોટી વાળી ને. હે હે, એ મોમો કોક કહે લડે. એટલે આ તો ખોલે રહ્યો તો. જય બાબારી. સરસ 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 સરસ. જુઓ, જોરદાર ઝૂંપડી છે. વીડિયો જોડાતા રહેજો, નહીં તમને બતાવીશ. રેડી? જય બાબારી, બાબારી ભક્તો, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. જય બાબારી. હા હા, કેલા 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 કેલા. કેળા કેળા. જય બાબા રે. મિત્રો, ટ્રેક્ટરવાળા હતા, અમારા બનાસકાંઠા ડીસા બાજુના જ હતા અને એમને કેળું આપ્યું છે અને પાણીની બોટલ આપી છે. પહેલાં 5 વર્ષ આગળ આટલી બધી સેવા નથી, પણ હવે તો અમારા ગુજરાતના વાસીઓ હે. જય બાબાજી. બાબાજી.
બકુલ ઠાકોર. બકુલ ઠાકોર 18 19.
બોલતા નહીં. ચાલો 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 ચાલો, બોલ બોલ.
બે લવારી લવારી.
મામા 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 કટ કટ મામા કટ કટ મામા કટ મામા મામા સોગંદી મામા સોગંદી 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 બસ સોગંદી મામા સોગંદી પકડ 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 મામા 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 મામા. જય બાબા રે ભક્તોને. થોડું કોક કો એક ગોલ ગોલ પેડો.
1 2 3 4.
બાબા તારી જય જયકાર.
1 કિલો લસણ.
બાબાના દર્શન.
1 કિલો ગાજર. બાબો આવે હાજર.
બાબો આવે હાજર.
1 કિલો ગાજર.
બાબો આવે હાજર. બાબો આવે હાજર.
1 કિલો લસણ.
બાબાના દર્શન.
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 1 2 3 4.
બાબા તારી જય જયકાર.
1 2 3 4.
રણુજા વાળાની જય જયકાર.
1 2 3 4.
બાબા તારી જય જયકાર.
अरे प्यार से बोलो।
જય બાબેરી.
अरे प्यार से बोलो।
જય બાબેરી.
अरे आगे से बोलो।
જય બાબેરી.
અરે
સાઈડમાં કરો, સાઈડમાં કરો. આ વસમાં પડ્યો હારું ના લાગે. બધા રણુજા હેડે છે. ચલો સાઈડમાં કરો. હલો હલો રમા પેરની જય. અલા આમ ને સાઈડમાં સાઈડમાં સાઈડમાં. સરસ. હટ. રામાપીર ખૂબ આલે. તમે બધું વસમાં પડ્યું તો હમું કર્યું એમ કે હારું રસ્તો હારો સોખો કરી છે. રેડી. જય બાબારી, જય મિત્રો. બધા કેમ છો? બધા મજામાં જશો? રેડી. અને આ જો બપોરના 12 વાગ્યા છે અને તાપ પડે છે, મારી બહેની સોગન હે એવો તાપ પડે છે, પણ તો એમ કે ભક્તો રામાપીરના હેડે છે. આ તાપમાં જુઓ તમે, રોડ જુઓ છે સુમસામ, એવો તાપ પડે છે, ના ચો સોયલો છે કશુંય. અને તોય જય બાબારી જય બાબારીના નારા બોલાવતા બોલાવતા હેડે રહ્યા છે. તો મિત્રો અમે હેડે છે આવા તાપના, તો તમારે ખાલી એટલું જ કહેવાનું કે વિડીયો શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુ વધુ શેર કરો. આટલું કરજો. જેમ કે આ જુઓ નાનો નાનો છોકરો અને આવા કંઢિયા હેડે છે, એટલે એને સપોર્ટ કરજો. રેડી. જય માતાજી, જય બાબા.
બાબા નામ લઈ
જય બાબારી, જય બાબારી, જય બાબાનું નામ લે.
લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર
સેવા કરજો, કમેન્ટ કરજો, ખૂબ બાપાનું નામ લો અને ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં. જય બાબા રે.
બોલો છો.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
મારે આઢું શું કરો છો? જય કારીગર જોલા છે. તાર નામ ભાઈબંધ? ગિરી સંજય. ઓહો, સંજય. સંજય ઓળખતા હોય કોમેન્ટ કરજો અને ભજીયા બનાવો તો ઓર્ડર કરજો. ગરમા ગરમ ભજીયા. ઓહો, ગરમા ગરમ, ગરમા ગરમ. એટલે ભજીયા જબરો બનાવે છે ગીરી તો સંજય. ગોળ ગોળ પેડો, ગરમા ગરમ ભજી, મરચા વાળા છે લ્યા. ઓહો, મરચાનો માલ છે. જોરદાર બનાવે બાકી. હે, જોરદાર બનાવે છે. આમ ભુવાજી બેઠા છે પાટલા ચડીને અને ખાવાનું થઈ ગયું છે રેડી. જો, અમારું જૂનું ઘર. ઓહો, દાલ છે. ઓહો, સરસ છે. આમાં શું છે? આમાં દાલ છે. સરસ સરસ સરસ. ઓહો હો, ચાવલ પણ છે. વાહ વાહ વાહ, બાસમતી ચાવલ છે. જુઓ મિત્રો, જુઓ. આમાં શું છે? ઓહો, સબ્જી છે. આમાં કંઈક સબ્જી. વાહ ભુવાજી વાહ, તમે જબરું બનાવી છે. શું શું કરવા આવ્યો? લો, બોલો. અને જો ઘર પણ જોરદાર છે. જો કિશન આવે છે લેવા. સા લાવી છે, સા પણ લાવી છે જોરદાર. આઢું આરા છે ભોય. એ ભોય, મેં દે ઉપર છોડી ના લો. પેલી ઘરોળી છે, ઘરોળી ભલે પેલો બલછી. ભજીયા પણ લાયા છે મામા, સરસ.
એટલે પેલી હરજી. અરે હરજી.
કસી દાદો, કસી દાદો. એ આ સાઈડમાં સેજ કરો, આ સાઈડ. ઘણોમાં ટ્રાફિક ના કરો. ટ્રાફિક તો.
માતાજી, જય બાબા રે. ભજીયા કેવા છે? મરચા વાળા ભજીયા છે. ક્યાં છે બતાવો માં. હા, સરસ સરસ, રેડી રેડી. જો મરચા વાળા ભજીયા છે. ભાવે છે કે નહીં ભાવતા? મોળા છે કે તીખા છે? અભિયા, કઈ કેવું છે? મરચું કેવું છે? આ ભજીયું એ કામ કરો, ભજીયું કઈ કઈ મરચું આલો પાછું એટલે વડી બની જાય. એક નંબર. તો હવે બે નંબર હશે ને? ઓય, ત્રણ નંબર. શું કહો ભગવાનજી, ભજીયા કેવા લાગ્યા? ભુવાજી બનાવ્યા છે ને? કેવા છે ભજીયા?
ખમા ખમા.
ખમા ખમા ખમા. રેડી.
બાબો બેલે ને હડમન ઠેલે.
Ready ready ready.
પણ ભુવા જેવા કોઈ નહીં.
બારી નહીં ને પેલી મકા.
પટી ગયું.
ખાવા જેવું બન્યો અભી?
બાર કાઢો બરો.
એકદમ વીઆઈપી.
પણ ખાવા જેવું બન્યું? સુપર. શીખું બન્યું કે કે કર કે કર. હા, હું શીખડાવું તું કે ચટિયાળ.
કડક તો ભડક તો.
હે હે, શીખું લાગ્યું.
કડક કડક, એકદમ કડક.
કડક.
માલ હે માલ.
અરે માલ.
બઢિયા બઢિયા.
હા, રેડી.
મિર્ચી વડી હે રાજસ્થાનની.
રાજસ્થાન. અલા હાલો મમા, ના તાળીયું.
અરે હાલો હાલો હાલો, ફટોફટ દાલ ભાત વાળા કરો. દાલ ભાત અને ટેટા જેવા તો.
સા હાલો. હાલો હાલો, બરાબર.
પછી કે છેનથી રણુજા જરા છે.
જરા છે.
જરા છે.
જરા છે. જરા છે. હાલો, હાલો, વિડીયો ચાલુ છે. ના, ના, હાલો, ચાલુ છે. જય માતાજી, જય બાબા, બોલો રામા પીરની જય. મિત્રો, અમે રણુજા જઈ રહ્યા છે અને પહોંચ્યા છે ચિયું ગામ આગળ? અમે નગરથી આગળ 2 કિલોમીટર ગયા છે અને હવે આવે છે આડેલ. આડેલ. તો મિત્રો, અમે બેઠા હતા ને જો આ આવી ખરા બપોરે 2 વાગ્યા છે, એવો તાપ પડે છે અને આવી ઠંડી ઠંડી ઢાઢી ઢાઢી બાટલીઓ અને ટાઢું ટાઢું પોણી અને ઓય નાલ્યું છે સફરજન. હા હા, શું મજા છે. આ રોમો પીર જ આયા છે, સાક્ષાત રોમો પીર જ છે. રેડી? તો મિત્રો, વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચિયા ચિયા ગામથી જુઓ એ કોમેન્ટ કરજો અને ફોલો કરજો, લાઈક કરજો.
અને હવે બંધ કરજો.
કે નેસે ધરતી ને ઉપર આભ, કે નેસે ધરતી ભૂમા અને ઉપર આભ, કે લાજ રાખજો હે મારા રણુજાવાળા રોમો પીર. ચમ કે અમે આવીએ છે આવા ખરા તાપના તમારે દ્વાર. તો બોલો રોમા પીરની જય. હેડે બરોબર. Ready, start. જય માતાજી, જય બાબારી.
જય બાબારી.
અમે જ રહ્યા છે રણુજા અને પહોંચ્યા છે ધોળા નાડા અને
ધોળા નાડા. અમે આવે છે
આડેલ, પછી 2 દાડા પછી આવશે રણુજા.
રણુજા.
તો તમે ચિયા ચિયા ગામથી વિડીયો જોવો છો તો શું કરજો? લાઈક કરજો. બીજું શું કરજો?
કમેન્ટ કરજો.
અને સબ ના ફોલો કરવાનું તો નહીં.
ના ભૂલતા
તો જય બાબારી, બોલો રામા પીરની જય. બાબારી, જય માતાજી. મિત્રો, અમે રાજસ્થાનમાં અભી હાલ છે અને હવે 3 દિવસ થાય અમને રણુજા જતા. અને બીજી વાત કે રાજસ્થાનમાં ભેંસો કેવી હોય એ તમને હું બતાવીશ કે રાજસ્થાનમાં ભેંસો કેવી હોય. રેડી? તમે આવી ભેંસો કોઈ દાડો જોઈ જ નહીં હોય કે રાજસ્થાનમાં આવી બધી આવી ભેંસો હોય એમ. રાજસ્થાનમાં ભેંસો કેવી હોય એ હું તમને બતાવીશ, તો જોજો તમે રાજસ્થાન ભેંસો. રાજસ્થાનમાં ભેંસો આવી હોય છે, તમે જુઓ મિત્રો, આ રાજસ્થાનની ભેંસો છે, આપણા જેવી જ હોય, કોઈ અલગ ના હોય. રેડી? આપણા જેવી જ હોય છે ભેંસો. આ જુઓ, આપણા જેવી જોજો, પાડી આપણા જેવી છે, આપણે ભેંસો હોય ને એવી, અને ભેંસો એવી છે અને ઓસળ એવા છે. રેડી? રાજસ્થાનમાં ભેંસો આવી હોય. શું કહેવું અભી? રાજસ્થાનમાં ભેંસો આવી હોય ને?
1.5 લાખની.
1.5 લાખની. હવે આવી ભેંસો હોય. તમારે ભેંસો ચેવી છે એ કોમેન્ટ કરજો. હે? હે, એ કોમેન્ટ કરજો. હે.